રાત દિવસનો રસ્તો વ્હાલમ નહીં તો ખૂટે કેમ? રાત દિવસનો રસ્તો વ્હાલમ નહીં તો ખૂટે કેમ? તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. તમે પ્રેમની વાતો કરજો ને અમે કરીશું પ્રેમ. તમે રેતી કે હથેળી ઉપર લખો, તમે રેતી કે હથેળી ઉપર લખો તમારું નામ. અમે એટલા ઘેલા ઘાયલ નહીં નામ કે નહીં ઠામ. અમે એટલા ઘેલા ઘાયલ નહીં નામ કે ઠામ. તમને તો કોઈ કારણ, તમને તો કોઈ કારણ, અમને નહીં બહાના કે નહીં વહેમ. તમને તો કોઈ કારણ, અમને નહીં બહાના કે નહીં વહેમ. તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. તમને વાદળ ધુમ્મસ વાલા, અમને ઉજળી રાત. તમને વાદળ ધુમ્મસ વાલા, અમને ઉજળી રાત. અમે તમારા ચરણ ચૂમશું થઈને પારિજાત. અમે તમારા ચરણ ચૂમશું થઈને પારિજાત. અહો આંખથી ગંગા યમુના વહે એમ ને એમ. અહો આંખથી ગંગા યમુના વહે એમ ને એમ. તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. રાત દિવસનો રસ્તો વ્હાલમ નહીં તો ખૂટે કેમ? તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. અમે.